રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો અને નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત કરીશી. હવે અત્યારે વાગી ગયા છ ને દસ મિનિટ થઈ ગઈ, એટલે સાંજના દસ વાગી ગયા, સાંજના છ ને દસ મિનિટ થઈ ગઈ. કેમ કે અત્યારે આપણે વ્લોગ બનાવવાનું હવે શરૂઆત કર્યું છે, કેમ કે કારખાનેથી તો હમણાં મોડા છૂટી એટલે વ્લોગ બનાવવાનો ટાઈમ નથી રહેતો. જય માતાજી ધોઈબેન.
જય માતાજી, રામ રામ, જય માતાજી. હું હે ને વાકર નાજી લહણ લાવી.
હે વાખાને બીજું શું લાયા ધોઈબેન?
બીજું શું આવ્યું?
બીજું કઈ નહીં.
હા,
એમ અહીં હું હે કોથમી
વટાણા.
વટાણા કોથમી.
હા,
ધોઈબેન જો રમકડે રમે ચૂંદડી ઓઈટી.
કાપડમાં ખાવી.
હમ
એક જ છે, આ શાક કરવાનું
તમે
તો જો મારા પપ્પાની સવારમાં અત્યારે બનાવવાનું વટાણાનું શાક સવારમાં.
હવાર હાટો. રામ રામ, જય માતાજી મિત્રો. <clears throat> જો શાક બનાવવાનું હવારનું ટિફિન કરવું જોઈએ ને એક બે, એટલે વટાણા ફૂલવેરા અને બટેકા છે, એકાદું રીંગણું છે, એક ટમેટું છે, એટલે હવારનું શાક થઈ જાય.
મને બીજું
આ મુરા તો સંગુબેન ને વનેગઢના કીધું ના હતા, કોઈ ખાધા નથી. હવે આજ આજ બહાર કાઢ્યા હતા.
તો ધોઈબેન તો ટમેટું ખાવા માંડ્યા અને આપણે ભાગ ખાવા માંડ્યા.
અને રેલ હવારે હવારે શાકમાં શું નાખશું? ટમેટું ખાસ છે, બીજું લેવા જવું પડશે. હે
હમ બોલ બીજું.
રામ રામ, જય માતાજી. જો વારુનું મહિના રાંધવા આવે રોટલી રોટલા અને હું લસણ ફોલું છું. પછી કીધું રાંધી લઈ, વારું પાણીનું અત્યારે રાંધવાનું ના, અત્યારે જ વટાણા અને રીંગણા ને બટેટા હવાય રે.
હવે એનું શાક બનાવવાનું ઊંધિયું જેવું.
હા, ઊંધિયા જેવું ત્યાં કીધું લસણ ફોલી વાળું.
અત્યારે તો જો લગ્ન આવ્યા હતા અહીંયાથી ખીચડું ને શાક બટેકાનું આવી ગયું, તો વારુમાં એ હાલશે.
હા, એ બે આવી ગયું.
કેટલી વર્ષના લગ્ન આવ્યા?
ગુરુવારે મીનન જાન આવે
ગુરુવારે જાન આવે અને શુક્રવારે જાન જાય.
જાય.
પહેલી તારીખે જાન આવે અને બીજી તારીખે જાન જાય.
હા
તો આપણે અહીંયા ગણે બેસે એમનો વિડીયો પણ તમને બતાવશું. લગ્નગાળાનો વિડીયો હવે ચાલુ થઈ ગયો એટલે આપણે લગ્ન ગીત ગાય છે એ પણ તમને વિડીયો બતાવશું, કારણ કે આપણે કામની રજા નથી નકરાય લગ્ન આવ્યા ને એમનો વિડીયો પણ તમને બતાવે. તો હાલો હજે તો વ્લોગ બનાવ. જય રામા.
જય રામા વીર.
શું બન્યા એમ ને?
સસલું
આ બેન તો જો ટમેટું ખાય. એ ટમેટું રાખજે આસુ
ઈ ટમેટા જેવી છે ને લાલ એટલે.
એમ નાની લહણ ફોલે.
હા
જો સવારમાં વટાણા, કોથમીર અને બટેકા, રીંગણાનું શાક બનાવવાનું એટલે અત્યારે બીટી નાખે.
હા, લસણ ફોલ નાખ.
સવારમાં વહેલું ઉઠવાનું.
હા,
હા,
આશુબેન, તમારા ગામમાં કેવું રહ્યું? તમારે જીરું કેવું હતું?
અસલ હતું,
એમને
જીરું હરખું.
મોટું થઈ ગયું હતું.
સિંધુ કે નહીં?
હમ તમારે હરગવાન વાળી વાવેલો એમાં હરગવાન સીધું થઈ
હા,
હા, બગીચો છે,
એમને.
વટાણા બો
જોયા વટાણા,
હમ
લસણ ને બધું છે.
લસણ ને ડુંગળી ને.
વાવેતર તો બધું સારું છે.
એમ હાલો, આસુબેન બની ગયા સસલું. અને પછી દાદાને ખબર કાઢવા ગયા હતા ને, ગઈઠા દાદા નહીં, ઘણા વરા થઈ ગયા, સો ઉપર તો થઈ ગયા.
હા,
એકસો પંદર.
પંદર નહીં, એક બસો કહેતા હતા, પણ એને એકો તરી વર આવી છે. હમ એટલું તો.
ધોઈના દાદાને ખબર પૂછવા ગયા હતા અને આસુબેનના દાદા, દાદાના દાદા બાપુ નહીં,
હા, એન બાપ, એના બાપુના દાદા ને આના ગઈઠા બાપા.
હા ગઈઠા
હા, ત્રીજી પેઢી.
બીજી પેટી.
છૂટી ગયા અને કામેથી આવી ગયા ઘરે. અને આજે તો આસુબેનના પપ્પા નહીં આવ્યા છે, એટલે મારે બનાવી બરોબર. એટલે તમે બધા વિડીયોમાં કહેતા હતા આસુ આયા શું હાટું છે. આસુ હવે નનકેથી અહીં મોટી થઈ એટલે ભણવા માટે છે. અને નરસિંહ કાકા મોહનને લેવા આવ્યા હતા બરોબર. આપણે જામનગર ફોન કર્યો હતો, આપણે ધ્રુવાજના પપ્પાને ફોન કર્યો હતો, પણ ફોન ન ઉપાડ્યો, નકર આપણે નરસિંહ કાકા જોડે વાત કરે અને વાત કરાવે જરૂર. કેમ કે એમને આપણો ફોન આવ્યો હતો, મને કે અશ્વિનભાઈ તમે એક વાત કરાવજો નરસિંહભાઈને. તો આપણે તો ફોન કર્યો, પણ એ હવે કાંઈક નોકરીમાં હોય એટલે ઉપાડી નહીં શક્યા ફોન. વિડીયો કોલ મેં કર્યો હતો. તો જો મહેમાન આવ્યા છે ને, આસુબેન શું કરે જો. હાલો તમને પાછળનો કેમેરો કરીને બતાવું મહેમાન આવ્યા કોણ. જય માતાજી. આસુ કોણ હે?
માર ભાઈ નો હે.
એમ ભજીયા દેશ ખાવા એમ?
આમાં બોને આસુ આલ ખા.
હે જો ભાઈ બેન નો હેત. હમ રોકાવાનું તાર ભૈલાને ક્યાં રોકાય?
રોકાવ પપ્પાને.
આસુ ભણવા જાય હો. જો ભાઈ બેન નો હેત છે. અને જો આસુનો ભાઈ દવા લેવા આવ્યો એટલે આજ રજા રાખી ભણવાની નહીં.
આ તીખું હે એટલે એને તીખું લાગે હે.
મમ્મી શું કરે
ભણવા ગઈ છે.
એમ? જય માતાજી આસુબેન, આજ કેમ ભણવાની રજા છે?
જય માતાજી. ભજીયા ખાવું.
એમ પણ આજ રજા કેમ ભણવાની રાખી?
મારા પપ્પાની આવ્યા હાથલે.
એમ ક્યાં ભજીયા ખાસ?
અરે જો લઈ લો. આમાં ઓલા પતરી ના હે.
એમ દેખાડ દેખાડ બહાર.
બહાર કાઢી.
હમ જો આ ભાણાને દવા લેવા તો આવ વિશાલ. જય માતાજી.
જય માતાજી.
શું થઈ ગયું તને?
પેટમાં દુખાવો હતો.
પેટમાં દુખાવો. હમ હા આ શું આ તાર ભાઈ હે ને,
હા,
ભણવા નથી જતો? કા કા
હવે ન જતો, તાવ આવી ગયો તો ને.
એમને દવા લીધી એમને?
અરે ખાવું જતા.
હમ કેટલા દિન દવા આપી?
પાંચ દી.
પાંચ દિનની. આ ભાણો હે આપણો. અને જો આસુબેન ભજીયા ખાય છે. આમાં કેટલાક રહેવા દીધા? હા તો તાર પપ્પા ક્યાં બહાર ફેર બહાર રોકાવું હે ને વિશાલ?
બારે.
કા
અમે અહીંયા પછી કામ એવું હોય ને એટલે ભણવા જવાનું એટલે.
શું શું કામ હોય વળી એમ ને?
તમારે
મમ્મી શું કરે? મમ્મી
એ ભણવા જઈ છે.
હમ તાર ભૈલાને ક્યાં ખાવાનું?
હાલે એમાં ખાઈને આયા.
ક્યાં કણે?
ન્યા.
વાંકાને. કેટલા ના ખાધા ભાઈ?
કોના?
એમ માતાજી.
જય માતાજી.
એ તું બેન જય માતાજી.
જય માતાજી બોલો.
શું ખાય
ડાયરો.
હે? રામ રામ વિના જય માતાજી.
જય માતાજી, રામ રામ.
શું હાલે?
બસ શાંતિ હાલે. જો છોકરાને દવા લેવા આવ્યા હતા, તમે કે તો અહીંયા ઘડીક રોકાણા ને
હમ હમ દવા લેવા શું જીવ વિશાલ નથી?
રિપોર્ટ
કાંઈ એની દવા દીધી ને પાંચ દીનું કીધું.
રિપોર્ટ
નમ
હમ પાંચ દિન દવા આપી, વાવેતર કરી નાખ્યું.
હમ
અને જો મારા બાપુ એ રીતે રિપોર્ટ કરાયો
હા, લોહીનો રિપોર્ટ કરાવી.
કયા દવાખાનામાં?
હા, પ્રદીપભાઈ નરસ નરસિંહભાઈ છોકરા જગત નાથે.
ઠેક, આ સારું બાળકનું દવાખાનું.
હમ પાંચ દિન દવા દીધી.
જો આસુના પપ્પા આપણે વિડીયોમાં બધા કે તમારે છોડીને જામનગર લગી ઓળખે, બધા વિડીયો જોવે ને.
આસુ
મેઘાબેન ને કહીજે, મેઘાબેન.
મેઘાબેન.
દરબાર આને સવડી કરી પેલા બેન શું નામ ધ્રુવે, એને એક જ છોકરો
હા હા, ધ્રુવરાજ, ધ્રુવરાજભાઈ.
ધ્રુવરાજસિંહ.
અને આ ધુવીબેન અમારા જો. એ ધુવીબેન ભૂખલ.
એ પાણી એવી ઢોરે ઓલું કરે તો એને ગમે.
હાલો વિશાલ, દારિયા ખા થોડાક ખા.
એ ભૂખલ ધુવી, તાર રોકાવું હે કે જવાનું હે?
એ જાય.
હે તો કેદી આવશો પછી?
કે દે નહીં આવે.
પછી નહીં આવી પાછી આવી
પાણી વાળવા જાય.
ત્રણ દી ત્રણ દી પછી કે ત્રણ દી પછી કે
માનસીને મોકલીશ ને? કાજલ નહીં શું કરે બધા?
એ મજા કરે
ઠેક. મનીષા
એ હતા.
મમ્મી ભણવા જાય છે ને વિચાર?
ના કરે.
ના, આજ નથી જઈ.
તો બપોરા કરવા બેસી જાવ. હલો.
કાજલ બેને બાબાજી ભજીયા મગાવ્યા છે.
હે બપોરા કરો, બપોરા કરી લીધા?
ના, બપોરા કરી દીધા.
હા,
હાલ તમારે બપોરો કરવાનો બાકી છે?
દારિયા ખાવી હળદર વાળા.
હમ હા જો વિશાલ હાટું ચીકુ લાયા હે નહીં?
એમાં તીખું.
હમ સપોર્ટ છે, શીખવું એ બધું.
હમ બકાલું લેતા જજો.
એ ભરતી હતી.
ભરી દીધું ને?
દ્યો ને એક વાંધો નહીં.
શું ખાવું હે?
હાલો વિશાલ દારિયા, વિશાલ દારિયા.
એ જય માતાજી. ધોઈ બેન કોણ હે? હે જો આસુના પપ્પા આવ્યા એટલે આસુ આસુ જય માતાજી.
જય માતાજી.
શું ખાધું?
દારિયો.
કોણ આવ્યું? આ
મારા પપ્પા.
એમ તાર પપ્પાને હું આ દેખાડે છે બધું એમ વસ્તુ આવી ગિફ્ટમાં આવી. જો આપણે બરોડા ગામથી આવી વિના.
હાડે હાડે
હમ એ બા હાટું હાડી આપણે. હા એ કાપડ.
છે ને.
હમ.
પછી જે એમાં જોવો અંદર ઈશે
બીજું શું બાકી? હા,
આસુ હાટું કંપાસ એ
હે કંપાસ ક્યાં?
હાર ને
હમ. આમાં લુગડા હે બધા.
હમ હેતલ ના છે. હા
હમ.
હા, એ જો એ પાટલું પીસ.
મોજે બાટલું નહીં.
હમ
રેડી હે હું.
અસલ છે. હા, હજે જામનગર થી ને ગિફ્ટ આવવાની છે.
હમ.
તો હાલો બપોરા કરી લેવી ને, તમે બપોરા કરીને
હા. હમ.
આપણે કમસા કાકાની વાડી આવ્યા હતા અને ચા પાણી પીતો બરોબર. અને કમસા કાકાને લાઇટ આવી ગઈ હતી વાડીએ, એટલે પાણી વાળો ન એટલે નવરાઈ ન હોય. તો કાકી જો અત્યારે ઢોરા નીણ નાખે છે અને એનો છોકરો જો શૈલેષ, માતાજીએ નામ પાડ્યું છે શૈલેષ. પેલા એનું નામ કાનો હતો, પણ માતાજીની માનતા હતી એટલે માતાજીને મઢે નામ પાડવાનું હોય ને છોકરાનું, એટલે છોકરાનું નામ પાડ્યું શૈલેષ. એટલે કાશિયા ગાળા એમનો મઠ છે રંગપરા છે ને, એટલે અહીંયા માતાજીને માંડવો નાખ્યો હતો. શૈલેષભાઈ જય માતાજી. આ શું વાયું? ફૂલ. મારું નામ શું હે?
આશા ભાઈ.
અચ્છા ભાઈ. હે તો જો આપણે કમસા કાકાની વાડીએ ચા પીવા આવ્યા હતા, પણ એ તો પાણી વારે નવરા નથી, એટલે આપણે એને એનો છોકરો બોલે વિડીયોમાં. અમારે ચા બનાવ્યો ને અમને પાયો, બહુ મજા આવી ગઈ.
ચા બનાવીને પાઈ દીધો.
જો આ ફૂલ છે. હા
હા,
હા, જો મગફળી.
એમાં બગીચા.
હા
ડુંગળી ડુંગળી
હા હા, જો આ તો આપણે કાલે જ આવા ફૂલનો સીન લીધો હતો. હા, ધજાઈ બાંધી અહીં આશાપુરા, આશાપુરા લાય.
પૂરા જાય.
હે માતાજી વસંત કાકી.
એ જય માતાજી. અસા આવો ને બેહો ને ચા પાણી પીવો.
હા હા, ચા પાણી તો પાયા.
પાયા ને અમે જો આ ઢોરા નીણ લાખી હી,
હા હા
અમે ઢોરાને લાખી દેવી.
હા, જો હમ જો શૈલેષ ઢોરા નીણ નાખે ભેંસું.
સાંજનો ટેમ છે પછી. હા
એક ભેંસ દૂધ છે ને ઓલી.
હા, એક ઈ ભેંસ દૂધે છે, જો નીણ ન લાખી તો દોવા ન દે,
હા હા
નકર આમ આવડું પૂછડું કરી જાય.
હા
આ આમાં ભેંસ અને ખાવા બહુ જોઈએ નહીં સૈલા.
હમ અહીંયા પડકે જો નીણ રાખી એટલે હે ને આઘું હાલીને જાવું નહીં.
હા
જો વાસળી હજે વાસળીને નીણ નાખો ને બાકી લાગે.
હા, વાસળીને લાખવાની છે.
હમ
હવે એને નહીં લાખી દેવી ગા માતાજીની.
હા, ગા માતાજીને.
હા હા
જો આપણે નનકા હતા ને ત્યારે વસંત કાકીને ઘરે જતા હતા ને, આપણું દુઃખ એમને તો જોયેલું જ છે.
હા
ઘણું આપણે દુઃખ ભોગાયું.
હા, સપોર્ટ સારો દીજો, એને પગની તકલીફ છે.
એ ભાઈ એમ કે બાથું દુખે છે.
હા હા
એટલે સારો સપોર્ટ દીજો.
હા, આગળ વધે એવું ભગવાન માતાજીને પ્રાર્થના કરે.
હા હા, આગળ વધે એવો સપોર્ટ માતાજીને આપણે કેવી છીએ.
હમ
નાનો હતો ત્યારે ઘણી આમ તકલીફ હતી પગની, એ હંધી.
પથરીનું ઓપરેશન કરાયું.
આ પથરીનું ઓપરેશન કરાયું અને ઘણી વેરા પડી છે.
હા હા, દુઃખ ઘણું સહન કર્યું મેં.
હા, ઘણું દુઃખ છે. એટલે હા, અહીંયા દૂર અહીં પણ ગદપ વાયો છે.
અહીંયા દૂર હોતક રાખ્યું વાડીમાં. શું વાયું કાકી? જીરું નીંદવાનું હાલતું હોય છે ને?
આ જીરું નીંદવાનું હાલે છે.
હમ
અત્યારે માલનું ટેમ થઈ ગયો ને એટલે નીંદવાનું બંધ કર્યું છે અને હવે નીંદ લાખવા આવ્યા છે.
હમ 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 તો કીધું હાલો ચા તો પાણી પાયા આપણને.
હા
કીધું હે ને આજ તો શૈલેષભાઈની વાડી આવ્યા આપણે.
હા, સારું કર્યું આયા તો.
કીધું કેદું ને આવ્યા નથી, બે દોઢ બારક મહિના થયા, મા મહિના આઠમ હોય ત્યારે પાછો આવીશ.
હા હા હા, આવજો.
હા, શું કે માતાજીની પ્રસાદી લેવા આવવાનું કેવા આવી આપણે અહીંયા, એટલે બધાય માણસો.
હા, આમ રીંગણી વાવી છે અને અત્યારે તો રીંગણા તો ઘણા ઉતરે છે પણ ભાવ નથી સારા.
હા હા, ભાવ અત્યારે નથી, ભાવ અત્યારે શું બધા રીંગણા થઈ ગયા હોય ત્યારે જ નહીં.
હા હા, બધાને રીંગણા થઈ ગયા એટલે.
ગુંદા તો મોલો આવે ને, ગુંદા છે ને.
આમાં ગુંદા છે.
હમ
ગુંદા તો ઉનાળામાં શિયાળો પતી જાય ને ચાર મહિને પછી આવે.
હમ
આંબલીમાં કોર આવ્યો છે, પછી કાતરા થાય છે.
પછી કાંઈ થાય છે.
પીરો છે.
હમ
ભેંસુને ન હોશ કરીને તો હાલે, પણ ગા માતાનો હોશ કરવો જોઈએ.
હમ હા હમ
એ બા બપોર ક્યાંથી છે મને બાથું દુખે એ કે
હા, ઈ ન કહેવાનું હોય.
<laughs> આ વાસળીને વોત કર્યો હે.
આ આ વાસળીનો હોશ કર્યો છે.
હમ
આ સીમમાં રેવી ને એટલે ઠંડ ટા બહુ ટાઈટ હોય વાસળીને.
હમ ટાઈટ હોય, ટાઈટ હોય,
હા, ભેંસુને હોશ ન કરી તો હાલે, પણ ગા માતાને કરવો જોઈએ.
વોત કરવો જોઈએ.
હા, આ માંડવો કર્યો.
એટલે માંડવો નાખો, વલય પડે તો કાંઈ લપ નહીં.
હા,
વરસાદ થાય ચોમાસાનું પાણી નહીં આવતું અહીંયા.
અરે પાણી નો હવે માથે કાગળ લાખ્યો છે એટલે ટીપુય નો ગા માથા ગા માતા માથે પડે નહીં પાણી જરાય.
હમ
અસલ કરી નાખ્યો છે.
હમ
બે કાકા દેખા
હા, વેચ. હા હા,
બે કાગળ ચોમાસામાં તો આમાં પાણી હાલતું થતું છે ને, ચોમાસાને બહુ તકલીફ પડે.
આમાં પાણી આવે. હા, તકલીફ તો પડે, પણ બહુ વરસાદ હોય ને તો તકલીફ પડે, નકર પાણી વયું જાય.
હમ વહી જાય,
છો.
એમ તો ગટર જેવી તેવી આમાં ઝાડવા ખોદી વાર્યા, પણ હવે પાછી ઓણ થઈ ગયા છે.
થઈ જાય.
હા હા, જય માતાજી.
હાલો તો જય માતાજી.